ધાનેરાની ચામુંડા સોસાયટીમાં મોબાઈલ ટાવર મુદ્દે ફરી વિવાદ ઉભો થયો છે. ટાવર માટે જમીન હેઠળ વાયર નાખવા મશીનરી લાવી ખોદકામ શરૂ કરવાની તૈયારી થઈ રહી હતી, ત્યારે સોસાયટીના રહીશોએ વિરોધ કરતા કામગીરી અટકાવી દીધી. રહીશોનું કહેવું છે કે સોસાયટીની શેરીમાં ખોદકામ કરાશે તો ગટર લાઇન, પાણીની લાઇન તેમજ સોસ કુવા અને ટોયલેટ કુવાઓને નુકસાન પહોંચી શકે છે. આ કારણે જમીન નીચે વાયર નાખવાનું કામ રોકી દેવાયું છે. સ્થાનિકોએ ભેગા થઈને હોબાળો મચાવી કામગીરી બંધ કરાવી છે. ઉલ્લેખનીય છે કે આ મોબાઈલ ટાવર ઘણા સમયથી સોસાયટીમાં વિવાદનું કારણ બન્યું છે.
મારા ઘર પાછળ એક મોટું ટાવર છે, આજ 5-6 વર્ષથી છે, છતાં અમે કોઈએ કાંઈ કીધું નથી, ચાલ્યું હતું એમનામ. પણ હવે અમને બધાને ખૂબ તકલીફ પડે છે. વરસાદ ચોમાસું હોય તો એનો ટાવરનો અવાજ ખૂબ આવે ઘર પાછળ. અમારે ઘર આખું પડી ગયું છે ટાવરના લીધે. છોકરાઓ માંદા પડે, વાળ જતા રહે અમુકના તો બધાના ટાવરના લીધે. અને કોઈ સાફ સફાઈ કરતું નથી, ગંદકી થાય. તો હવે અમારા ચામુંડા સોસાયટીના બધા જ લોકોની એવી માંગણી છે કે ટાવર હટવું જોઈએ, અહીંથી ટાવર હટાવો. અને બીજું, અમે 2-3 મહિનાથી વાત ચાલુ હતી તો કે અમે બીજું નવું કામ નહીં કરીએ, છતાં આ લોકો અઠવાડિયે 15 દિવસે આ લોકો આવીને નવું કામ કરે છે. અહીંયા દારૂ પીતા, બોટલો રાખતા, આખો આખો રાત અહીં બીજા ધંધા કરતા આ લોકો, છતાં અમે કંઈ કીધું નહીં કે અમને નથી કહેવું. પણ હવે આ બધું વધી ગયું છે, એટલે અમારી નમ્ર આખી ચામુંડા સોસાયટીની નમ્ર વિનંતી છે કે અમારો સાથ સાંભળે અને આ ટાવર જલ્દી હટાવે.
અમારી એક જ માગણી છે, આ ટાવર દ્વારા પહેલાં ટાવર હતું, અમને કોઈ તકલીફ નથી, પણ આજે અમને ખૂબ તકલીફ પડી રહી છે. અમે રજૂઆત પણ કરી છે આગળ, પણ છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. આ ચામુંડા સોસાયટીના આજે તમામ રહીશો ભેગા થયા અને એક જ માગણી છે કે આજે કોન્ટ્રાક્ટર દ્વારા આ જે વાયરનો લાઇન કાઢવામાં આવતી હોય છે એ લાઇન કાઢે અને એ મશીન દ્વારા ખાડા કાઢવામાં આવતા હોય છે. એ ખાડા ખણે તો સંડાસના કૂવા, ગટર લાઇન અને અનેક પાણીના કનેક્શનો પણ તૂટી રહ્યા છે. એના કારણે અમને નુકસાન થઈ રહ્યું છે. અમે પ્રશાસન અને સરકારને અને કોન્ટ્રાક્ટરને પણ કહેવા માગીએ છીએ કે આ તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરે અને જે લોકોની માગણી છે એ માગણી ધ્યાને લઈ અને સરકાર સુધી આ રજૂઆત જાય અને પ્રશાસન સાંભળે એ અમે સૌ વિનંતી કરીએ. જો આ અમારી માગણી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે જન આંદોલન કરીશું અને સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની અને કોન્ટ્રાક્ટરની રહેશે.